પત્રકાર એકતા પરિષદ અને દાતાઓ તરફથી દર વર્ષે પાણીની સુવિધા કરાય છે. ચાણસ્મામાં પાણીની પરબ દાતાઓના સહયોગીથી ખુલ્લી મુકાઈ. સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા પણ વિતરણ કરાયા. ચાણસ્મા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પરના ખોડિયાર માતાજીના મંદિર નજીક ચોકમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત દાતાઓના સહયોગથી ઠંડા પાણીની પરબ શહેરના અગ્રણીઓની હાજરીમાં ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં પક્ષીઓ માટે પણ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને સૂર્યનારાયણ પણ પોતાનો મિજાજ બતાવી રહ્યા છે, ત્યારે ગરમી સામે રક્ષણ મેળવવા માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારે ચાણસ્મા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત નગરપાલિકાના કોર્પોરેટર પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ ડેવિડ તથા નાગરિક બેંકના ડિરેક્ટર વિક્રમભાઈ પટેલના સહયોગથી ચાણસ્માના રેલવે સ્ટેશન રોડ પર આવેલ ખોડિયાર માતાજીના મંદિર પાસે અખાત્રીજના પવિત્ર દિવસે શહેરના વિવિધ અગ્રણીઓની હાજરીમાં ઠંડા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાદમાં દાતાઓ સહિત હાજર શહેરના અગ્રણીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશભાઈ ગજ્જર, પાટણ.